ગુજરાતના તમામ એચટાટ આચાર્ય મિત્રો કે જેઓએ બઢતીથી કેળવણી નિરીક્ષક બનવા માટેની એક્ઝામિનેશન આપેલી હતી અને એસસી એક્ઝામિનેશનના પરિણામને આધારે, એના મેરિટને આધારે જિલ્લાવાર મેરિટ બનાવી અને બઢતી આપવાની સૂચના, બરાબર, આપણે અગાઉ પણ આપેલી હતી અને ઘણા સમયથી આપણે માહિતી તમને આપેલી હતી કે આ રીતે જ બઢતી થશે. તો એ જ રીતની સૂચનાઓ નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી દ્વારા આપવામાં આવી છે અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીની સૂચના અનુસાર 31 માર્ચ સુધીમાં બઢતી માટેની પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. 1 એપ્રિલે સમગ્ર રાજ્યમાં એક સૂત્રતાથી મદદનીશ કેળવણી નિરીક્ષક મિત્રો હાજર થશે. તો જે મિત્રો સિલેક્ટ થયો છે, તમામ મિત્રોને જ્ઞાન લાઈવ પરિવાર તરફથી, ચેતન પટેલ સર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. હવે જે મિત્રો શિક્ષક મિત્રો છે અને સીધી ભરતીથી કેળવણી નિરીક્ષક બનવા માંગે છે અથવા એચટાટ આચાર્ય મિત્રો છે, સીધી ભરતીથી કેળવણી નિરીક્ષક બનવા માંગે છે, તો એમના માટે જાહેરાત છે એ ટૂંક સમયમાં હવે જાહેર થશે. એટલે કે બઢતીની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય છે આપણી 31 માર્ચે, ત્યાર પછી સીધી ભરતીની કેળવણી નિરીક્ષકની ભરતીની પ્રક્રિયા શરૂ થવાની છે. તો સીધી ભરતીથી AEI AT પરીક્ષા છે, એમાં દ્વિસ્તરીય પરીક્ષા છે, પ્રિલિમ્સ છે, પ્રિલિમ્સમાં 7 ગણા ઉમેદવાર પાસ કરશે. ત્યારબાદ મેન્સ છે, પેપર 1, પેપર 2. તો એની સંપૂર્ણ તૈયારી, પુસ્તકો માટે તમારે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરી દેવાનો છે. જે મિત્રો શિક્ષકમાંથી શિક્ષણાધિકારી બનવા માંગે છે, ટીપીઓ બનવા માંગે છે, જીએસ ક્લાસ 2 બનવા માંગે છે, do DPO બનવા માંગે છે, તો એના માટે પણ આપણી સ્પેશિયલ શિક્ષણાધિકારી પ્રારંભ બેચ શરૂ થઈ રહી છે અને શિક્ષકમાંથી કેળવણી નિરીક્ષક બનવા માટેની આપણી એક સ્પેશિયલ મિશન AEI AT batch શરૂ થઈ રહી છે. તો બંને બેચમાં એડમિશન ઓપન્સ છે. જે મિત્રો જોડાવા માંગતા હોય એમણે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરવાનો છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.